વિટકોસ બસ સેવા બંધ થતાં વધી હાડમારી. આણંદ મનપામાં સમાવિષ્ટ અને આસપાસના ગામોના લોકોની મુસાફરી બની મોંઘી. લાંભવેલ, મોગરી, વડતાલ, ચીખોદરા અને સામરખાના લોકો બસના વિકલ્પ વગર રિક્ષા ચાલકોના મનમાન્યા ભાડા વસૂલીને બની રહ્યા છે ભોગ. આણંદ પાલિકાનું મનપામાં રૂપાંતરણ થયા બાદ મનપાએ વિટકોસ બસનું સંચાલન થતું હતું તે જગ્યા પરત લઈ લીધી. વિટકોસ બસ સેવા સંપૂર્ણપણે બંધ થઈ ગઈ. એસટી ડિવિઝને તારાપુર આણંદ વચ્ચે 3 બસ ફાળવી, પરંતુ મોગરી, લાંભવેલ, વિદ્યાનગર જેવા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારો માટે કોઈ વધારાની બસ શરૂ કરવામાં આવી નથી. પરિણામે લોકોને ફરજિયાત રિક્ષા પર નિર્ભર રહેવું પડે છે. રિક્ષા ચાલકો મન ફાવે તેટલું ભાડું વસૂલે છે. લોકોની મુસાફરી ખર્ચાળ અને મુશ્કેલીભરી બની. આણંદ મનપાના નાયબ કમિશનર એસ.કે. ગરવાલના કહેવા પ્રમાણે જીએસઆરટીસીની બસ સેવા શરૂ કરવાની પ્રક્રિયા મંજૂરી હેઠળ છે. દરેક બસ માટે માસિક 1,25,000નું ભાડું ચૂકવવાનું થાય છે અને સામાન્ય સભામાં મંજૂર થયા બાદ જ આ બસ સેવા શરૂ થઈ શકે. હવે જોવાનું એ રહ્યું કે ક્યારે વિવિધ ગામોની પ્રજાને સરળ મુસાફરીની રાહત મળે છે.